ધાનેરા નગરપાલિકા પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ જતા પાંચ સોસાયટીના લોકોએ વેરો ન ભરવાની આપી ચીમકી. પહેલા સુવિધા આપો, પછી વેરો વસૂલો. ધાનેરામાં અનેક જગ્યાએ સ્થાનિકો ત્રાહિમામ, છતાં પાલિકાના સબ સલામતના દાવા. ધાનેરા પાલિકાનો વહીવટ ખાડે જતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. નગરમાં ગટરો ખુલી છે, ગટરમાં ગંદકીના ઢગ છે, ચારે બાજુ કચરો પડ્યો છે. રસ્તામાં ખાડા નહીં પણ ખાડામાં રસ્તા છે. વરસાદી પાણી ભરાયેલા છે, નિકાલની કોઈ વ્યવસ્થા નથી. આવી અનેક સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. સુવિધા આપવામાં નિષ્ફળ પાલિકા વેરા વસૂલાત કરવા પહોંચતા લોકોમાં આક્રોશ સામે આવ્યો છે. ધાનેરાની હિંગળાજ નગર સોસાયટી સહિત અન્ય આજુબાજુની સોસાયટીની દશા અને દિશા ખરાબ છે. પાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કામગીરી કંઈ જ ન કરાઈ. ઉપરથી વેરા વધારીને વસૂલાતમાં પાલિકા પડી છે. વેરા વસૂલાતમાં પ્રથમ નંબર લેનાર પાલિકા સુવિધા આપવામાં પાછળ છે, જેનો વિરોધ નગરજનો કરી રહ્યા છે. જોકે સુવિધા નહીં અપાય તો વેરો ન ભરવાની ચીમકી પણ સ્થાનિકો આપી રહ્યા છે. વગર પ્લાને કરેલ કામગીરી આજે ધાનેરાની ખરાબ સ્થિતિ માટે જવાબદાર છે. તત્કાલ કામગીરી શરૂ કરવાની માંગ સાથે લોકો પાલિકા સામે આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. ધાનેરા પાલિકાને સ્થાનિકોની સાથે એપીએમસીના ચેરમેનને પણ ધ્યાન દોર્યું, તેમ છતાં નગરોલ તંત્ર નિંદ્રામાં છે. પરિણામે પાલિકા અને સ્થાનિકો વેરા બાબતે આમને સામને આવે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
સતત ઝરમર ઝરમર ચાલુ વરસાદ રહેવાથી નગરપાલિકાના જે જે રોડ તૂટેલા હતા તેમાં સતત વાહન ચાલતા રહેવાથી અત્યારે જે ખાડા પડેલા છે, જે સંદર્ભે નગરપાલિકાએ પોતાની ટેકનિકલ ટીમને ફિલ્ડ સર્વે કરવા માટે મોકલેલી છે અને એ સર્વે લગભગ આજે સાંજ સુધી આવી જવાનો છે અને આવતીકાલથી અમે આ બાબતે જે જે મોટા મોટા ખાડાઓ છે એ જો વરસાદ નહીં હોય તો પૂરવાનું ચાલુ કરી દેવાના છીએ.
સાહેબ, અનેક જગ્યાએ પાણીની પણ ભરાવાની સમસ્યા હોય છે, જેના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવશે નગરપાલિકા?
પાણી માટે હાલ મેજર તો એટલા ઇસ્યુ નથી, પણ એક વાલાણી બાગ મેઇન રોડ ઉપર ભરાય છે. એનું કારણ એવું હતું કે પહેલાં એ વિસ્તાર ખુલ્લો હતો, અત્યારે ત્યાં નિકાલની વ્યવસ્થા નથી, તો અમે નવા આયોજનમાં ત્યાં સ્ટોમ વોટર ગટર પણ નાખવાના છીએ એમાં.
પાલિકા ક્યારે એક્શનમાં આવી પ્રાથમિક સુવિધા આપશે એ કહેવું હાલ તો મુશ્કેલ છે, પણ સ્થાનિકો પાલિકાના પાપે હાલાકી ભોગવી રહ્યા છે એ વાતનો ઇનકાર પણ ન કરી શકાય એ પણ નક્કી જ છે.